નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં લંડન જતું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું. અમદાવાદમાં પ્લેન ઇન્ટર્ન ડોક્ટરની હોસ્ટેલ પર પડ્યું, જ્યાં 50થી 60 જેટલા ઇન્ટર્ન ડોક્ટર હતા. તમામના મોત થયાની આશંકા છે. અમદાવાદના મેઘાણીનગરમાં સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેક ઓફ કરતી વખતે એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. પૂર્વ સીએમ વિજય રૂપાણી પરિવાર સાથે હતા તેમાં સવાર. પીએમ મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે કરી ટેલિફોનિક વાતચીત. પીએમ મોદી અને અમિત શાહ અમદાવાદ આવવા માટે રવાના થયા. પ્લેનમાં 242 નાગરિકો સવાર હતા, જેમાં 53 બ્રિટિશ નાગરિક, એક કેનેડિયન, 7 પોર્ટુગીઝ અને 169 ભારતીય પેસેન્જર સવાર હતા. બે પાયલટ અને 10 કેબિન ક્રૂનો પણ સમાવેશ. 16 જૂનથી 15 ઓક્ટોબર સુધી સિંહોનું વેકેશન. Junagadh નું ગિરનાર અભયારણ્ય, સાસણ ગીરનું અભયારણ્ય સિંહ દર્શન માટે બંધ રહેશે. એકમાત્ર સાસણનું દેવળિયા પાર્ક ખુલ્લું રહેશે. 16 ઓક્ટોબરથી બંને અભયારણ્યો સિંહ દર્શન માટે ફરી શરૂ થશે. 16 જૂનથી 15 ઓક્ટોબરના 4 મહિના સુધી સિંહોનું વેકેશન ચાલુ થવાનું છે, જેને કારણે Junagadh નું ગિરનાર અભયારણ્ય અને સાસણનું ગીર અભયારણ્ય સિંહ દર્શન માટે 4 મહિના સુધી બંધ રહેશે. જોકે એકમાત્ર સાસણનું દેવળિયા પાર્ક ખુલ્લું રહેશે, ત્યાં પ્રવાસીઓ સિંહ દર્શન કરી શકશે. ચોમાસાની ઋતુના 4 મહિનાનો સમય પ્રાણીઓ, પક્ષીઓ, સરીસૃપો માટે સંવનન અને પ્રજનનનો સમયગાળો હોય છે. તે દરમિયાન તેમને કોઈ ખલેલ ન પહોંચે તે માટે વેકેશન રાખવામાં આવતું હોય છે. આ બંને અભયારણ્યો હવે 16 જૂનથી ફરી ખુલ્લા થશે. ત્યારબાદ લોકો Junagadh ગિરનાર અભયારણ્ય અને સાસણ ગીર અભયારણ્યમાં સિંહના દર્શન કરી શકશે. 4 મહિના સાસણમાં વેકેશન જેવો માહોલ રહેશે, જેના કારણે સાસણની બજારોમાં પણ વેકેશન જેવો માહોલ જોવા મળશે. આ 4 મહિના દરમિયાન પ્રવાસીઓની અવરજવર ઠપ્પ થઈ જશે, જેને કારણે હોટેલ, રેસ્ટોરન્ટ, રિસોર્ટ સહિતના ધંધાર્થીઓના ધંધા અને રોજગારને પણ અસર થશે. રાજ્યની શાળાઓમાં નો મોબાઈલ પોલિસીની તૈયારી, પહેલા વાલીઓને સમજાવાશે. આગામી મહિનેથી પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. શાળાઓમાં વાલીઓ અને શિક્ષકો વચ્ચે નિયમિત રીતે બેઠકોથી વિદ્યાર્થીઓમાં મોબાઈલના ઉપયોગ ઘટાડવાના સતત પ્રયાસો કરવામાં આવશે. શાળાના હોમવર્ક અને અન્ય સૂચનાઓ માટે મોબાઈલના ઉપયોગનો પણ વિકલ્પ તપાસવામાં આવશે. બાળકોની સુરક્ષા અને સંપર્ક અંગે વાલીઓની ચિંતા દૂર કરવા માટે પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ચિલ્ડ્રન યુનિવર્સિટીના સહયોગથી આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. શેર બજારમાં બનાવટી બ્રોકર છેતરી નહીં શકે, યુપીઆઈ પેમેન્ટ ફરજિયાત.
1 ઓક્ટોબરથી અમલ શરૂ કરવા માટે સેબીની જાહેરાત. શેરબજારમાં ઇન્વેસ્ટરો સાથે છેતરપિંડી અને ઠગાઈ રોકવા માટે સેબી દ્વારા અત્યંત મહત્વપૂર્ણ સુરક્ષિત ગણાતા યુપીઆઈ પેમેન્ટ સિસ્ટમ ફરજિયાત કરાયું છે. સેબી દ્વારા રજિસ્ટર્ડ બ્રોકરો માટે પોતાના ક્લાયન્ટ પાસેથી નાણાં મેળવવા ખાસ યુપીઆઈ આઈડી જારી કરાશે. નવી સિસ્ટમ હેઠળ ઇન્વેસ્ટરો વિશ્વસનીય બ્રોકરેજ હાઉસો, બ્રોકરોની ઓળખ મેળવી શકશે. રૂપિયા 27,000 કરોડના મની લોન્ડરિંગ કેસમાં Gujarat સહિત ત્રણ રાજ્યોમાં ઈડીના દરોડા. ધોલેરા સ્માર્ટ City સહિતના પ્રોજેક્ટોના નામે જંગી છેતરપિંડી. રોકાણના નામે ઇન્વેસ્ટરો સાથે કરોડોની છેતરપિંડીને સાંકળતા રૂપિયા 27,000 કરોડના મની લોન્ડરિંગ કેસમાં આજે સવારથી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા Gujarat, રાજસ્થાન તથા દિલ્હીમાં 2 ડઝનથી વધુ સ્થળોએ મોટા પાયે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. મેદસ્વીતાથી મગજની કાર્યક્ષમતા પર પડશે ગંભીર અસર. નવા અભ્યાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં મેદસ્વીતા ઘણા રોગોનું મૂળ કારણ છે. આ વાત તબીબી રીતે જાણીતી છે. તાજેતરના એક અભ્યાસમાં એ પણ બહાર આવ્યું છે કે વધારે વજન માત્ર ચિંતા જેવી માનસિક સમસ્યાઓનું કારણ નથી, પરંતુ મગજના કાર્યને પણ અસર કરી શકે છે. આ અભ્યાસ ઉંદરો પર કરવામાં આવ્યો હતો, જેમાં દર્શાવવામાં આવ્યું હતું કે મેદસ્વીતા આંતરડા અને મગજ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા અથવા અસરને બદલે છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.